ક્યારે વિચાર્યું છે કે નકશા પરની એક લાઇન, જે ખરેખર તો છે પણ નહીં, એ આખી પૃથ્વીને કેવી રીતે ચલાવી શકે? આજે આપણે એ જ અદૃશ્ય પાવર લાઇન, એટલે કે વિષુવવૃત્તના રહસ્યોને સમજીશું.
તો ચાલો એક સવાલથી શરૂ કરીએ. પૃથ્વી પર એવી કઈ એક રેખા છે જે હવામાનથી લઈને સ્પેસ ટ્રાવેલ સુધી બધી જ બાબતો પર અસર કરે છે?
ઓકે, તો ચાલો આના ઊંડાણમાં ઉતરીએ અને શરૂઆત કરીએ આપણા ગ્રહના આ કાલ્પનિક કમરપટ્ટાની એકદમ બેઝિક વાતથી. તો પેલો જો સવાલ હતો ને, એનો જવાબ છે વિષુવવૃત્ત, એટલે કે ઇક્વેટર. આ એક એવી કાલ્પનિક રેખા છે જે પૃથ્વીને બરાબર વચ્ચેથી બે ભાગમાં વહેંચી દે છે, નોર્ધન અને સધર્ન હેમિસ્ફિયર, એટલે કે ઉત્તર અને દક્ષિણ ગોળાર્ધ.
જોગ્રાફીની ભાષામાં કહીએ તો આ છે 0 ડિગ્રી લેટિટ્યૂડ, એટલે કે અહીંથી જ આપણે ઉત્તર અને દક્ષિણનું માપ લેવાનું શરૂ કરીએ છીએ. આ આપણો સ્ટાર્ટિંગ પોઈન્ટ છે.
અને જરા વિચારો, આ કાલ્પનિક પટ્ટો કેટલો લાંબો છે? પૂરા 40,075 કિલોમીટર. આ આખી પૃથ્વીની ફરતે વીંટળાયેલો છે.
હવે જે સૌથી રસપ્રદ વાત છે ને, એ છે સૂર્ય સાથે એનો સંબંધ. વિષુવવૃત્તનું લોકેશન જ નક્કી કરે છે કે સૂરજ સાથે એનો સંબંધ કેવો રહેશે, જે તેની આખી અસર સમજવાની ચાવી છે.
હવે જુઓ, પૃથ્વી વચ્ચેથી થોડી ફૂલેલી છે, બરાબર? એના કારણે વિષુવવૃત્ત પર સૂર્યના કિરણો આખું વર્ષ લગભગ સીધા જ પડે છે, એકદમ ડાયરેક્ટ. આનો મતલબ એ કે અહીં ઋતુઓ બહુ બદલાતી નથી.
અને આ સીધા સૂર્યપ્રકાશનું જ પરિણામ છે કે અહીં દિવસ અને રાત લગભગ સરખા હોય છે. લગભગ 12 કલાકનો દિવસ અને 12 કલાકની રાત. એકદમ પરફેક્ટ બેલેન્સ.
તો આટલી બધી સૂર્ય ઊર્જા, એનાથી શું થાય? વેલ, આ જ ઊર્જા પૃથ્વીના સૌથી મોટા અને જીવંત જંગલો માટે એક એન્જિનનું કામ કરે છે. આખી પ્રોસેસ બહુ સિમ્પલ છે. સૂર્યના સીધા કિરણો, એનાથી થાય છે ભારે ગરમી. ગરમીના કારણે પાણીનું બાષ્પીભવન થાય અને પછી રોજ વરસાદ પડે. અને આ જ કારણે અહીં એમેઝોન જેવા ગાઢ લીલાછમ વર્ષાવનો બને છે. એને તો આપણે પૃથ્વીના ફેફસા પણ કહીએ છીએ, ખરું ના?
ઓકે, તો આ કાલ્પનિક રેખા આખી દુનિયામાં ક્યાં ક્યાંથી પસાર થાય છે? ચાલો એક નાનકડી વર્લ્ડ ટૂર કરીએ.
આ લાઇન કુલ 13 દેશોમાંથી પસાર થાય છે, જેમાં ઇક્વાડોર, બ્રાઝિલ જેવા દક્ષિણ અમેરિકાના દેશો છે, તો આફ્રિકામાં કેન્યા છે અને એશિયામાં ઇન્ડોનેશિયા જેવા દેશોનો પણ સમાવેશ થાય છે. એટલે આ માત્ર કાગળ પરની લાઇન નથી, આ વાસ્તવિક જગ્યાઓ છે.
પણ વાત અહીં જ પૂરી નથી થતી. વિષુવવૃત્તનો પ્રભાવ માત્ર જંગલો અને હવામાન સુધી સીમિત નથી. જે શક્તિ જંગલો બનાવે છે, એ જ શક્તિ આપણને પૃથ્વીની બહાર લઈ જાય છે. હવે સવાલ એ થાય કે જંગલ, ગરમી, વરસાદ, આ બધાને રોકેટ લોન્ચ સાથે શું લેવા દેવા? આ કેવી રીતે શક્ય છે?
આનો જવાબ ફિઝિક્સમાં છે. જુઓ, પૃથ્વી પોતાની ધરી પર ફરે છે, રાઈટ? અને વિષુવવૃત્ત પર, જે પૃથ્વીનો સૌથી પહોળો ભાગ છે, ત્યાં ફરવાની ગતિ સૌથી વધુ હોય છે. પ્લસ, કેન્દ્રથી દૂર હોવાને કારણે અહીં ગુરુત્વાકર્ષણ એટલે કે ગ્રેવિટી પણ ધ્રુવો કરતાં થોડી ઓછી હોય છે. તો બસ, આ બે વસ્તુઓ ભેગી થાય છે, ઓછી ગ્રેવિટી અને વધુ સ્પીડ. આ કોમ્બિનેશન રોકેટને એક નેચરલ પુશ આપે છે, જાણે કોઈ પાછળથી ધક્કો મારતું હોય. આનાથી ઓછા બળતણમાં રોકેટને લોન્ચ કરી શકાય છે અને એટલે જ દુનિયાના મોટાભાગના સ્પેસપોર્ટ વિષુવવૃત્તની નજીક આવેલા છે.
તો વિચારવા જેવી વાત છે, નહીં? એક એવી રેખા જે ખરેખર અસ્તિત્વમાં જ નથી, છતાં એ જંગલો બનાવે છે અને આપણને અવકાશમાં પણ મોકલે છે. તો સવાલ એ છે કે આ કાલ્પનિક રેખા હજુ બીજા કેવા કેવા રહસ્ય છુપાવીને બેઠી હશે?